શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે રવિવારના રોજ સૂર્યનારાયણ ભગવાનનું વ્રત કથા મહિમા કહેશું, પૂજા વિધિ કહેશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. સૂર્યનારાયણ વ્રતની વિધિ. આ વ્રત કોઈ પણ રવિવારથી કરી શકાય છે. વ્રત કરનારે નિત્યક્રમમાંથી પરવારી સૂર્યનારાયણની પૂજા કરવી, સૂર્યનારાયણની વાર્તા સાંભળવી અને એ વખતે સૂર્યનારાયણ સૂર્યનારાયણનું ઉચ્ચારણ કરવું. આ રીતે આ વ્રત 6 માસ સુધી કરવું. કથા. કોઈ એક વનમાં સૂર્યનારાયણ રહેતા હતા. તેઓ ઉંમરલાયક થયા ત્યારે માને કહેવા લાગ્યા, "માં, મારો વિવાહ કરો, હવે હું મોટો થયો છું." માએ કહ્યું, "બેટા, આ વનમાં તારો વિવાહ કોની સાથે કરવો?" સૂર્યનારાયણે કહ્યું, "આ વનમાં એક રાણી રહે છે. તેને રન્નાદે નામની એક સુંદર દીકરી છે. તેની સાથે મારો વિવાહ કરો." માએ કહ્યું, "એ લોકો માનશે?" સૂર્યનારાયણે કહ્યું, "તમે પૂછી તો આવો." રાણી પાસે જઈ સૂર્યનારાયણની માએ માંગુ નાખ્યું. તેના જવાબમાં રાણીએ કહ્યું, "તમારો સૂર્ય આખો દિવસ નવખંડ પૃથ્વીની પ્રદક્ષિણા કરી સાંજે ઘેર આવે, ત્યાં સુધી મારી દીકરી ભૂખી બેસી રહે? નહીં, નહીં, તમારે ત્યાં મારાથી દીકરી દેવાય નહીં." સૂર્યની માએ નિરાશ થઈ ઘેર આવી અને સૂર્યના બધી બધી વાત કહી. સૂર્ય ભગવાન બધી વાત સમજી ગયા. છતાં છતાં તેણે માને કહ્યું, "માં, આજે રન્નાદે આપણે ઘેર કલેડું માંગવા આવશે, પણ તમારે એની માને કહેવાનું છે કે ઠીકરી ભાંગશે તો દીકરી લઈશ." આમ કહી સૂર્યદેવ જતા રહ્યા. બપોરના સમયે સૂર્ય ભગવાન વનમાં એવો તાપ મૂક્યો કે પશુ, પક્ષી, મનુષ્ય સૌ અકળાઈ ઉઠ્યા. એવામાં વાવાઝોડું આવ્યું. પવન જોરથી ફૂંકાવા લાગ્યો. રાણીના ઘરનું છાપરું ઉડી ગયું અને એ સાથે એક નળિયું બરાબર કલેડાની ઉપર પડ્યું. આથી કલેડું ફૂટી ગયું. રાણીએ રન્નાદેને સૂર્ય ભગવાનના ઘરેથી કલેડું લઈ આવવા મોકલ્યા. રોટલા ઘડવા કલેડું તો જોઈને કલેડું માંગ્યું. સૂર્ય ભગવાનની માએ કહ્યું, "દીકરી, કલેડું તો તને આપું, પણ એ પહેલાં તારી માને જઈને પૂછી આવું કે ઠીકરી ભાંગશે તો દીકરી લઈશ." રન્નાદે પોતાની માને પૂછવા ગયા. રાણીએ કહ્યું, "વારું સાચવીને લાવજે, એટલામાં શેનું ભાંગી જાય?" ત્યારબાદ રન્નાદે સૂર્યની મા પાસેથી કલેડું લઈ આવી અને રોટલા ઘડવા બેઠા.
રોટલા ઘડી રહ્યા પછી રન્નાદે કલેડું પાછું આપવા સૂર્યદેવના ઘરે ગયા. થોડે સુધી ગયા ત્યાં રસ્તામાં તેણે બે સાંઢિયાને લડતા જોયા. રન્નાદે કંઈ નક્કી કરે એ પહેલાં જ અચાનક અડફેટે આવી ગયા અને હાથમાં રહેલું કલેડું ફૂટી ગયું. રન્નાદેએ રડતા રડતા સંઘળી વાત એની માને કહી. સૂર્ય ભગવાનની માએ કહ્યું, મેં તો તમને પહેલાં જ કીધું હતું, દીકરી ભાંગશે તો દીકરી લઈશ. હવે તો તમે રન્નાદેનો વિવાહ મારા સૂર્ય સાથે કરીને જ જાઓ. છેવટે રાણીએ સૂર્ય સાથે પોતાની દીકરી રન્નાદેનો વિવાહ કરી નાખ્યો અને ગોળ ધાણા ખાઈને તેઓ પોતાના ઘેર પાછા ફર્યા. સૂર્યનારાયણે આ વાત સાંભળી ત્યારે તેઓ ખૂબ ખુશ થયા. રન્નાદે પણ રાજી થયા. ત્યારબાદ સૂર્યદેવને એની માને કહ્યું, માં, તમે જઈને કહી આવો કે કાલે સૂર્યનારાયણ પરણવા આવશે. સૂર્યની મા રાણી પાસે પહોંચ્યા અને કહ્યું, મારો સૂર્ય કાલે તમારે ત્યાં પરણવા આવશે. રાણીએ કહ્યું, એક દિવસમાં હું કેવી રીતે પહોંચી વળું? તમે જરાય ચિંતા ન કરો, મારો સૂર્ય બધું ફોડી લેશે. સૂર્યની માએ કહ્યું. બીજે દિવસે સૂર્યનારાયણ ફરવા નીકળ્યા. રાણીના છાપરા વગરના ઘરની જગ્યાએ સરસ મજાનો મહેલ બની ગયો. એમાં સંઘળી સાધન સામગ્રી આવી ગઈ. કોઈ વાતની ખામી ન રહી. આખરે બીજે દિવસે સૂર્યનારાયણ અને રન્નાદે પરણી ગયા. રાણીએ મનગમતી પહેરામણી આપી વિદાય કર્યા. સૂર્યનારાયણનો સંસાર શરૂ થયો. તેઓ દરરોજ વહેલી સવારે નીકળી જાય અને સાંજે આવીને જ જમે. ત્યાર પછી જ રન્નાદે જમે. આ એમનો નિત્યક્રમ હતો. આથી રન્નાદેનું શરીર સુકાવા લાગ્યું. એક દિવસ રાણી દીકરીના ઘરે આવી ચડ્યા ને દીકરીને દુબળી પડી ગયેલી જોઈ પૂછવા લાગ્યા, બેટા, તારું શરીર કેમ સુકાઈ ગયું? રન્નાદેએ કહ્યું, સૂર્યનારાયણ રોજ સવારે ફરવા નીકળી જાય છે અને છેક સાંજે ઘરે આવે છે, એ પછી જ મને જમવા મળે છે. આ સાંભળી રાણીએ કહ્યું, એમને કહેજે કે સાકરનું પાણી પીને જાય, પછી તું ખાય તો વાંધો ન આવે. બીજા દિવસે સૂર્યનારાયણ ફરવા નીકળવાની તૈયારી કરતા હતા ત્યાં રન્નાદેએ કહ્યું, હવેથી તમે સાકરનું પાણી પીને જજો. સૂર્યનારાયણે આશ્ચર્ય પામી તેમની સામે જોયું અને કહ્યું, રન્નાદે, જ્યાં સુધી હું નવખંડ પૃથ્વીમાં જીવ માત્રનું પૂરું ના કરું ત્યાં સુધી મારાથી પાણી પણ ન પીવાય. આમ કહી તેઓ ચાલ્યા ગયા. રન્નાદે વિચારમાં પડ્યા. તેમને થયું કે શું સૂર્યનારાયણ બોલ્યા તે સાચું હશે? આજે એમનું પારખું કરી જોવું એટલે ખબર. આમ વિચારીને તેઓ ઊભા થયા અને એક કીડીને જમીન પરથી ઉઠાવી એક દાબડીમાં પૂરી. એ દાબડીને પાણિયારામાં મૂકી દીધી. સાંજે થાક્યા પાક્યા સૂર્યનારાયણ ઘરે આવ્યા અને કહ્યું, ચાલો હવે જમી લઈએ. રન્નાદેએ હસતા હસતા પૂછ્યું, નાથ, તમે સમગ્ર પૃથ્વીના પ્રાણીઓનું પૂરું કર્યું? સૂર્યનારાયણે કહ્યું, હા, કેમ? રન્નાદેએ કહ્યું, ખોટી વાત, હજુ પણ એક જીવ ભૂખ્યો રહી ગયો છે. જો હું તમને બતાવું. એમ કહી તેઓ પાણિયારામાંથી દાબડી લઈ આવ્યા. દાબડી ખોલીને જોયું તો પોતાના ચાંદલાના ચોખાનો દાણો અંદર પડી ગયેલો. કીડી ગરણાના છેડેથી પાણી પીને ચોખાના દાણા પર ચોંટી ગઈ હતી. આ દ્રશ્ય જોઈ રન્નાદે આશ્ચર્ય પામ્યા. સૂર્યનારાયણે કહ્યું, જોયું ને, કીડીથી માંડીને કંજર સુધી કોઈ ભૂખ્યું? આજે તમે મારા ઉપર શંકા કરી તેથી તમને શાપ આપું છું કે તમે રાંધો તોય ઓછું પડજો અને ભૂખ્યાને પડપડતા રહેજો. એમ બોલી તેઓ જમવા બેઠા. એક કોળિયો માનો રાખ્યો, એક કોળિયો રન્નાદેનો રાખ્યો અને રાંધ્યું હતું એટલું બધું ખાઈ ગયા. સાસુ વહુ એક એક કોળિયો ખાઈને ઉઠ્યા. આમ કેટલાય દિવસ ચાલ્યા કર્યું. એક દિવસ સૂર્યનારાયણે માને પૂછ્યું, માં, તમારું શરીર કેમ સુકાઈ ગયું? માએ કહ્યું, દીકરા, એક કોળિયો વહુ ખાય અને એક કોળિયો હું ખાઉં, આથી શરીર કેમ વધે? આ સાંભળી સૂર્યનારાયણ વિચારમાં પડી ગયા અને પછી બોલ્યા, તો પછી તમે મારું વ્રત કેમ નથી કરતા? મારું વ્રત 6 માસ સુધી કરવાનું, ત્યારબાદ વ્રતનું ઉજવણું કરવું. એ વખતે 1.25 સેર ઘઉંનો લોટ, સેર ઘી અને ગોળ લેવો અને તેના લાડુ કરવા. એ લાડુ મને ધરાવવા. તેમાંથી એક લાડુ રમતા બાળકોને, બીજો ગાયોને, ગોવાળને, ત્રીજો માળીને આપવો. ત્યારબાદ પવિત્ર બ્રાહ્મણ અને અતિથિને જમાડીને ચોથો લાડુ પોતે આરોગો. આ રીતે મારું વ્રત કરવું અને આ વ્રત કરવાથી દુઃખ દરિદ્રનો નાશ થાય છે, બલ, બુદ્ધિ અને ધન વધે છે, આયુષ્ય વધે છે, વાંઝ્યાને ઘેર પારણું બંધાય છે અને અંતકાળે મોક્ષ પ્રાપ્ત થાય છે. મા તથા રન્નાદેએ સૂર્યનારાયણનું વ્રત શરૂ કર્યું. 6 મહિના પછી તે ઉજવ્યું અને એ વખતે અતિથિ તરીકે વનમાં ફરતા ફરતા રામ લક્ષ્મણ આવી ચડ્યા હતા. એમને જમાડી દીધા. હવે તો થોડું રાંધે તોય વધે, થોડું જમે તોય ધરાઈ જાય. સૂર્યનારાયણના વ્રતના પ્રતાપે તેમને કોઈ વાતનું દુઃખ ન રહ્યું. સીતાજી પણ સૂર્યનારાયણનું વ્રત કરતા હતા, તેથી તેમને કહ્યું, તમે તો જમીને આવ્યા, મારે વાર્તા કહેવી તો કોને કહેવી? રામ લક્ષ્મણ કહે, આ વનમાં એક રબારણ રહે છે. તેનો એકનો એક દીકરો મરી ગયો છે.
એ બિચારી હજુ સુધી ભૂખી ભડભડતી બેસી રહી છે. તમે ત્યાં જઈ તેને વાર્તા સંભળાવો. સીતાજી રબારણને ત્યાં જઈ પહોંચ્યા અને તેને વાર્તા કહેવા માંડી. વાર્તા પૂરી થઈ ત્યાં તો ચમત્કાર થયો. રબારણનો મરી ગયેલો છોકરો આળસ મરડીને બેઠો થયો. પોતાના છોકરાને જ સજીવન થયેલા જોઈ રબારણના આનંદનો પાર ન રહ્યો. તે સીતાજીને પગે પડી અને તેની પાસેથી તેને સૂર્યનારાયણના વ્રતની વિધિ જાણી લઈ વ્રત કરવાની પ્રતિજ્ઞા કરી. બોલો સૂર્યનારાયણ દેવની જય. જેમ સૂર્યનારાયણ આ લોકોને ફળ્યા તેવા અન્યને પણ ફળજો.